નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, આજની ઘટના છે, માતા પાર્વતીએ શિવજીને ત્રણ પ્રશ્નો પૂછ્યા. કોની લાકડી વિશ્વમાં સૌથી મજબૂત છે અને બીજો કર્મ શું છે અને તેનું ફળ આપણને કેવી રીતે મળે છે અને ત્રીજું છે કે આપણા જ લોકો આપણને દુઃખ કેમ આપે છે. તો પ્રિય ભક્તો, માતા પાર્વતીના આ પ્રશ્નોનો શિવજીએ શું જવાબ આપ્યો, ચાલો જાણીએ કે શિવજીએ આ કથા લોકકલ્યાણ માટે માતા પાર્વતીને સંભળાવી હતી. જો કોઈ વ્યક્તિ તે પ્રમાણે વર્તે તો ચોક્કસ તેના દુઃખમાંથી બહાર નીકળશે. જેઓ આ કથા સાંભળશે અને જીવનમાં ઉતારશે તેનું જીવન આનંદથી ભરાઈ જશે, બધા દુઃખ અને દર્દ દૂર થઈ જશે. તો ચાલો એકવાર આ પવિત્ર કથા શરૂ કરીએ. એકવાર માતા પાર્વતીના એક મહાન ભક્ત તેમની તપસ્યા કરી રહ્યા હતા. માતા પાર્વતી તેમની પાસે પૃથ્વી લોકમાં ગયા અને એક પ્રશ્ન લઈને આવ્યા. તે વિશ્વની સ્થિતિ જોઈને તેમનું હૃદય દુઃખી થઈ ગયું. કૈલાસ પાછા જઈને તે ભોલેનાથને કહે છે, પ્રભુ, મારા મનમાં ઘણી ચિંતાઓ છે, મારા મનમાં ઘણા પ્રશ્નો છે જે હું તમને પૂછવા માંગુ છું અને તેનો ઉકેલ જાણવા માંગુ છું. મહાદેવે માતા પાર્વતીને કહ્યું છે કે પાર્વતી, તમે સમગ્ર સૃષ્ટિની માતા છો, તમે આ બ્રહ્માંડની માતા છો, તમારાથી કોઈ છુપી વાત કેવી રીતે હોઈ શકે? ભગવાન ભોલેનાથની આ વાત સાંભળીને માતા પાર્વતીએ કહ્યું કે ભગવાન, આજે હું પૃથ્વીની દુનિયામાં ગઈ અને મેં જે જોયું તેનાથી મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થયા છે. ભગવાન, કૃપા કરીને ત્રણ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબ આપો. આ સાંભળીને માતા પાર્વતી વિશે ભગવાન શિવે ફરીથી કહ્યું, હે દેવી, જો તમારે જાણવું હોય તો હું તમારા પ્રશ્નોના જવાબ ચોક્કસ આપીશ. મને કહો કે તમારા મનમાં કયો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે જેના કારણે તમે આટલા પરેશાન છો. માતા પાર્વતીએ કહ્યું, હે ભોલેનાથ, મારો પહેલો પ્રશ્ન એ છે કે દુનિયામાં કોની લાકડી સૌથી મજબૂત છે? અને બીજો પ્રશ્ન એ છે કે કર્મ શું છે અને તેનું ફળ કેવી રીતે મળે છે? ત્રીજો પ્રશ્ન એ છે કે આપણા જ લોકો આપણને શા માટે દુઃખી કરે છે? માતા પાર્વતીના પ્રશ્નો સાંભળીને ભોલેનાથે કહ્યું, હે દેવી, કૃપા કરીને ધ્યાનથી સાંભળો, કારણ કે હું જોઉં છું કે જ્યારે પણ હું તમને વાર્તા સંભળાવવાનું શરૂ કરું છું ત્યારે તમે નિંદ્રામાં હોય તેવું લાગે છે.
મહાદેવે કહ્યું, હું તમને વાર્તા કહીશ. આ ત્રણેય વાર્તાઓમાં તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ છે અને જે કોઈ આ વાર્તાઓ સાંભળશે તેને તેના જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળશે અને તેના જીવનમાં પરિવર્તન આવશે. તે પોતાના જીવનમાં અપાર સુખનો અનુભવ કરશે. મારી પહેલી વાર્તા જેમાં તમને તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ મળશે. એક રાજા હતો. તે સદાચારી, ન્યાયપ્રેમી અને ભગવાનનો ભક્ત હતો. તેણે ઠાકુરજીનું મંદિર બનાવ્યું અને એક બ્રાહ્મણને તેના પૂજારી તરીકે નિયુક્ત કર્યા. તે બ્રાહ્મણ અત્યંત સદાચારી, ધાર્મિક અને સંતોષી હતો. તેણે ક્યારે રાજાને કોઈ વિનંતી કરી નથી. રાજાને પણ તેના સ્વભાવ પર ખૂબ જ પ્રસન્ન હતો અને તેણે વીસ વર્ષ સુધી રાજાના મંદિરમાં પૂજા અર્ચના કરી. તેણે રાજાને ક્યારે કોઈ પ્રશ્ન પૂછ્યો ન હતો. તેને એક પુત્ર હતો. રાજાએ તેને સારું શિક્ષણ આપ્યું અને તેને વિદ્વાન બનાવ્યો અને જ્યારે તે મોટો થયો ત્યારે તેણે તેના લગ્ન એક સુંદર શાહી છોકરી સાથે કર્યા. જે દિવસે તે શાહી પુત્રીને તેના મહેલમાં લઈ આવ્યો તે રાત્રે તે અહીં ત્યાં ભટકવા લાગી. તેણે જોયું કે રાજકુમાર જોડે હીરા જડેલી તલવાર પડી હતી. તે પુત્રીએ જોવા માટે મ્યાનમાંથી તલવાર કાઢી અને તે તલવારને વીજળીની જેમ ચમકતી જોઈને ડરી ગઈ. ડરથી તેના હાથમાંથી તલવાર પડી અને રાજકુમારનું ગળામાં વાગ્યુંને કપાઈ ગયું અને તે મૃત્યુ પામ્યો. શાહી છોકરીને તેના પતિના મૃત્યુથી ખૂબ જ દુઃખી થઈ. તેણે ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મેં અચાનક આ પાપ કેવી રીતે કર્યું? મારા પતિનું મૃત્યુ મારા હાથે થયું. ભગવાન, તમે જાણો છો કે મેં આ જાણી જોઈને કર્યું નથી, પરંતુ હું સભામાં સત્ય કહી શકતી નથી કારણ કે કોઈ તેના પર વિશ્વાસ કરશે નહીં. સવારે જ્યારે પૂજારી તળાવમાં સ્નાન કરવા આવ્યો ત્યારે રાજકુમારી તેને જોઈને શોક કરવા લાગી અને કહેવા લાગી કે મારા પતિને કોઈએ મારી નાખ્યો છે અને રાજા ત્યાં જઈને પૂછવા લાગ્યા કે મારા પુત્રને કોણે માર્યો છે? તો તેણીએ કહ્યું, મને ખબર નથી કે તે કોણ હતો, પરંતુ મેં તેને ઠાકુરજીના મંદિરે જતા જોયો હતો. જ્યારે રાજા સહિત દરેક જણ ઠાકુરજીના મંદિરમાં ગયા ત્યારે તેઓએ એક બ્રાહ્મણને પૂજા કરતા જોયો. તેઓએ તેને પકડી લીધો અને પૂછ્યું કે તે શા માટે રાજકુમારને માર્યો? બ્રાહ્મણે કહ્યું, મેં રાજકુમારને માર્યો નથી, મેં તેનો મહેલ પણ જોયો નથી, હું તેના રૂમને પણ જાણતો નથી. આમાં ભગવાન સાક્ષી છે. જોયા વિના કોઈના પર ગુનો લગાવો તે યોગ્ય નથી. આ પછી બ્રાહ્મણે ગમે તેટલું કોઈને કંઈ પણ કહ્યું, કોઈએ તેનું સાંભળ્યું નહીં. એક કહેશે અને બીજું કંઈક અલગ કહેશે.
પણ રાજાના મનમાં વારંવાર વિચાર આવતો હતો કે આ બ્રાહ્મણ નિર્દોષ છે, પરંતુ બધાની સલાહથી રાજાએ બ્રાહ્મણને કહ્યું, હું તને આજ્ઞા કરું છું કે જે હાથથી તે મારા પુત્રને તલવાર વડે મારી નાખ્યો છે તે હાથ કાપી નાખો. આટલું કહીને રાજાએ હાથ કપાઈ નાખ્યા. આ જોઈને બ્રાહ્મણ ખૂબ જ દુઃખી થઈ ગયો અને રાજાને અધર્મી રાજા કહીને દેશ છોડી ગયો અને તેણે કોઈ વિદ્વાન જ્યોતિષને શોધવાનું શરૂ કર્યું, કારણ કે તેને કોઈ ગુના વગર હાથ કાપવાનું કારણ પૂછવા તે કાશીમાં એક વિદ્વાન જ્યોતિષ રહે છે ત્યાં પહોંચ્યો. જ્યારે તે તેના ઘરે પહોંચ્યો તો જોયું કે જ્યોતિષ ક્યાંક બહાર ગયો હતો. બ્રાહ્મણે તેની ધાર્મિક પત્નીને પૂછ્યું કે માતાજી, જ્યોતિષજી મહારાજ ક્યાં ગયા છે? ત્યારે તે સ્ત્રીએ તેના પતિ વિશે અસંખ્ય શબ્દો અને અપશબ્દો ઉચ્ચાર્યા, જે સાંભળીને બ્રાહ્મણ આશ્ચર્યચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે હું મારો હાથ કાપવાનું કારણ પૂછવા આવ્યો છું, પણ હવે હું પહેલા તેમની સ્થિતિ વિશે પૂછીશ. એટલામાં જ્યોતિષ આવી પહોંચ્યા. ઘરમાં પ્રવેશતાની સાથે જ જ્યોતિષની પત્નીએ તેને ગાળો આપવાનું શરૂ કર્યું અને તેનું અપમાન કર્યું, પરંતુ જ્યોતિષ ચૂપ રહ્યો અને તેણે તેની પત્નીને કંઈ કહ્યું નહીં. બ્રાહ્મણને જોઈને જ્યોતિષીએ તેને બ્રાહ્મણ દેવતા કેવી રીતે આવ્યા તે જણાવવા કહ્યું. હે પાર્વતી, આગળ સાંભળો. પેલા બ્રાહ્મણે શું કહ્યું તે તો પોતાના વિશે પૂછવામાં આવ્યો હતો, પણ પહેલા મને તમારી હાલત કહો કે તમારી પત્ની જીભથી તમારું આટલું અપમાન કેમ કરે છે, જે કોઈથી સહન ન થાય અને તુતમે સાંભળો છો, આનું કારણ શું છે? જ્યોતિષે કહ્યું, આ મારી સ્ત્રી નથી, આ મારું કર્મ છે, જે તમે દુનિયામાં જુઓ છો, એટલે કે ભાઈ, પુત્ર, શિષ્ય, ગુરુ, પિતા, સંબંધી, જે કંઈ પણ હોય તે આપણું કર્મ છે. આ કોઈ સ્ત્રી નથી, આ મારું કર્મ છે અને તેનું દુઃખ સહન કર્યા વિના નહીં જાય. મારી સાથે જે થયું તે મારે ચોક્કસપણે ભોગવવું પડશે અને હું ક્યારે મારી પત્નીના વખાણ પણ કરતો નથી, જેથી ભવિષ્યમાં મારે આ દુઃખનું પરિણામ ભોગવવું ન પડે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મહારાજ, તમે શું કર્મ કર્યું, મને કહો. બ્રાહ્મણની વાત સાંભળીને જ્યોતિષીએ કહેવાનું શરૂ કર્યું કે મારા પાછલા જન્મમાં હું કાગડો હતો અને આ મારી પત્ની છે. તે ગધેડો હતો. તેની પીઠ પર એક ઘાવ હતો અને ઘાવની પીડાને કારણે તે ખૂબ જ દુઃખી હતો અને અશક્ત પણ થઈ ગયો હતો. મારો સ્વભાવ ખૂબ જ દુષ્ટ હતો, તેથી જ હું તેને ગધેડાનું નિશાન બનાવીને વધુ દુઃખી કરતો હતો. જ્યારે તે પીડાથી પીડાતી હતી ત્યારે હું તેની ક્રિયાઓ જોઈને ખુશ થતો હતો. મારા ડરને કારણે તે બહાર ન આવી, પણ હું તેને શોધતો અને જ્યાં પણ તેને મળતો ત્યાં હું તેને નુકસાન પહોંચાડતો.
છેવટે મારા જીવનના ત્રાસથી દુઃખી થઈને તે ગામથી દસથી બાર માઇલ દૂર જંગલમાં ગઈ. ત્યાં ગંગાના કિનારે તે સુખેથી રહેવા લાગી, લીલું ઘાસ ખાઈને મારી ઈજાઓ ટાળી, પણ હું તેને જોયા વિના જીવી ન શક્યો. તેને શોધતો શોધતો હું ત્યાં પહોંચ્યો અને મેં તેને ત્યાં જોતાં જ તેની પીઠ પર જોરથી ચાંચ મારી અને મારી ચાટ તેના હાડકામાં ઘૂસી ગઈ, પણ તેણે ઘણી વાર પ્રયત્ન કર્યો છતાં પણ ચાંચ બહાર ન નીકળી. મેં પણ ચાંચને બહાર કાઢવાની કોશિશ કરી પણ તે બહાર ન નીકળી. તે તેનાથી બચવા ગંગાના ઝડપી પ્રવાહમાં પહોંચી પણ મોટા પ્રવાહના કારણે પાણીમાં તણાઈ ગઈને અમે બંને મૃત્યુ પામ્યા. પછી ગંગાજીના પ્રભાવથી હું બ્રાહ્મણ બની ગયો અને તે મારી પત્ની છે, જે મારા મૃત્યુ સુધી મારા પર દુર્વ્યવહાર કરતી રહેશે અને હું મારા કર્મોનું પરિણામ પણ સ્વીકારીશ. હું તેનો કોઈ દોષ આપીશ નહીં, કારણ કે તે મારા કાર્યોનું પરિણામ છે, તેથી જ હું શાંત રહું છું. હવે તમારો પ્રશ્ન પૂછો. પછી બ્રાહ્મણે તેના બધી વાત વિગતે કહી અને પૂછ્યું કે અધર્મી રાજાએ મારો નિર્દોષ હાથ કેમ કાપી નાખ્યો? ત્યારે જ્યોતિષે કહ્યું, સાંભળો બ્રાહ્મણ, તારો હાથ શા માટે કપાયો તે હવે સાંભળો. તમે સંન્યાસી હતા અને જે રાજકુમારીના હાથે રાજકુમાર માર્યા ગયા તે રાજકુમારી ગાય એટલે કે ગાય માતા અને રાજકુમાર કસાઈ હતો. જ્યારે કસાઈએ ગાયને કતલ કરવાનું શરૂ કર્યું ત્યારે ગરીબ ગાય પોતાનો જીવ બચાવવા માટે તમારી પાસેથી જંગલમાં ભાગી ગઈ અને તમને પૂછ્યું કે અહીં કોઈ ગાય છે કે? તમે જૂઠું નહીં બોલવાના પ્રણ લીધા હતા, તેથી આ દિશામાં ગઈ હતી અને જ્યારે તે તારા હાથથી આ દિશામાં ઈશારો કર્યો ત્યારે કસાઈએ જઈને ગાયને મારી નાખી. તે ગંગાના કિનારે તેનું ચામડું ઉતાવી રહ્યો હતો, તેટલામાં વાઘ આવ્યો અને બંનેને ખાઈ ગયો. કસાઈ અને તેના હાડકાં ગંગામાં ધોવાઈ ગયા. ગંગાના પ્રતાપે કસાઈને રાજકુમારનો જન્મ થયો અને ગાયનો રાજકુમારી તરીકે જન્મ થયો અને કસાઈએ તલવાર વડે ગાયને મારી નાખી હોવાથી કર્મોએ બંનેને રાત માટે ભેગા કર્યા. આ કારણથી રાજકુમારીના હાથમાંથી તલવાર પડી જતા રાજકુમારનું માથું કપાઈ ગયું હતું અને તે ત્યાં જ માર્યો ગયો હતો. આ રીતે તેનું ફળ આપીને કર્મ તૃપ્ત થઈ ગયું હતું. તમે ગાયને કરેલા હાથના ઈશારાના કર્મમાં તમારો હાથ કપાઈ ગયો અને એ તમારી ભૂલ છે, એમાં બીજા કોઈનો વાંક નથી. પાર્વતી, મેં જે કહ્યું તે તમે સાંભળ્યું. એક વ્યક્તિ તેના જ લોકો દ્વારા દુર્વ્યવહાર કરે છે. આ રીતે જ્યોતિષી તેના પાપને કારણે તેની પત્ની દ્વારા દુર્વ્યવહાર કરતો હતો. બીજો પ્રશ્ન એ છે કે દુનિયામાં કોની લાકડી સૌથી મજબૂત છે? તો તેનો જવાબ આ વાર્તામાં છે, જે હું હવે કહેવા જઈ રહ્યો છું.
એક સંત વરસાદના પાણીમાં પ્રેમ અને આનંદ સાથે ચાલી રહ્યા હતા. આ સમય દરમિયાન તેણે એક મીઠાઈની દુકાન જોઈ, જ્યાં એક તપેલીમાં ગરમાગરમ જલેબિયા તૈયાર કરવામાં આવી રહી હતી. કદાચ તેને ભૂખ લાગી હતી. હવામાનને કારણે સાધુએ હલવાઈને ધ્યાનથી જોવાનું શરૂ કર્યું, પરંતુ તેની પાસે પૈસા ન હતા. પણ હલવાઈએ તે સાધુને ખાવા આપ્યું. સાધુનું પેટ ભરાઈ ગયું, તેથી સાધુએ હલવાઈને આશીર્વાદ આપ્યા અને આગળ વધ્યા. તે ગંદા વરસાદના પાણીમાં નવા જોશ સાથે ચાલી રહ્યા હતા. એકવાર સાધુએ વરસાદના ગંદા પાણીને જોરથી લાત મારી અને વરસાદનું પાણી તેજ થઈ ગયું અને તેની પાછળ આવતી છોકરીના કપડાં ભીંજાઈ ગયા. તેણે જોયું કે તે સ્ત્રીના કિંમતી વસ્ત્રો માટીથી ખરડાયેલા હતા. મહિલાના પતિ જે એક યુવક હતો તેણે સાધુને પકડી લીધો, પણ મહિલાએ આગળ વધીને સાધુને તેના પતિના હાથમાંથી હોડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ યુવકની આંખોમાંથી નીકળતી નફરતના તણખલા જોઈને તેને પાછળ હટી જવાની ફરજ પડી. ત્યાં ચાલતા લોકો પણ આ બધું ઉદાસીનતાથી જોઈ રહ્યા હતા, પરંતુ યુવકનો ગુસ્સો જોઈને કોઈમાં તેને રોકવાની હિંમત ન થઈ અને અંતે આ યુવકે યુવાનીના ગુસ્સામાં સાધુના મોઢા પર જોરથી થપ્પડ મારી દીધી. સાધુ ડઘાઈ ગયો અને નીચે પડી ગયો. યુવાન દંપતી ભારે આનંદમાં તેમના મુકામ તરફ આગળ વધ્યું. થોડે દૂર ચાલીને તેઓ ઘરે પહોંચ્યા. પત્ની સાથે મશ્કરી કરતા યુવક ઘરના સીડીઓ પર ચડી રહ્યો હતો ત્યારે વરસાદના કારણે સીડીઓ પર લપસી પડ્યા હતા. અચાનક યુવકનો પગ લપસ્યો અને તે સીડીઓ પરથી નીચે પડવા લાગ્યો. મહિલાએ જોર જોરથી ચીસો પાડવાનું શરૂ કર્યું. નજીકના લોકો આવ્યા અને તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા. તેની સાથે આવેલા લોકોએ સાધુને તે જ જગ્યાએ જોયો હતો. તે પણ પડી જવાથી થયેલી ઈજાને દવા કરવા માટે આવ્યો હતો. તેથી લોકો કહેવા લાગ્યા અને ખાતરી થઈ ગઈ કે સાધુને તેને થપ્પડ મારી એટલા માટે સાધુ એ શ્રાપ આપ્યો છે. આ સાંભળીને અન્ય યુવાનોએ સાધુને ઘેરી લીધો. એક યુવક બોલવા લાગ્યો કે તમે કેવા ભક્ત છો, માત્ર એક થપ્પડના કારણે યુવકને શાપ આપનાર ભગત. સાધુએ કહ્યું, હું ભગવાનની કસમ ખાઉં છું કે મેં આ યુવકને શ્રાપ આપ્યો નથી. બાકીના લોકોએ કહ્યું, જો તમે શાપ ન આપ્યો તો આ યુવાન સીડીઓ પાસેથી કેવી રીતે પડ્યો કે તેને આટલી ગંભીર ઈજા થઈ? સાધુએ કહ્યું, તમામ લોકોને પ્રશ્ન છે કે આ બધી ઘટનાઓ માટે તમારામાંથી કોઈ ત્યાં હાજર હોય તેવું કોઈ છે?
એક યુવક આગળ આવ્યો અને કહ્યું, આ ઘટના સમયે હું ત્યાં હાજર હતો. સાધુએ આગળનો પ્રશ્ન પૂછ્યો, મારા પગે પડેલા કાદવને લીધે પેલા યુવકના કપડાં બગડી ગયા હતા. તે વ્યક્તિએ કંઈ કહ્યું નહીં, પણ મહિલાના કપડાં ચોક્કસપણે બગડી ગયા હતા કપડાં, તેથી જ યુવકે તેને માર્યો. બધાની વાત સાંભળીને ઋષિએ ઊંચા અવાજે કહ્યું, મેં ક્યારે કોઈને શ્રાપ આપ્યો નથી, પરંતુ કોઈ છે જે મને પ્રેમ કરે છે. જો તેનો મિત્ર તે સહન ન કરી શકે તો મારા મિત્ર તેઓ કેવી રીતે સહન કરશે કે કોઈ મને મારશે? મારો મિત્ર એટલો શક્તિશાળી છે કે દુનિયાનો સૌથી મોટો રાજા પણ તેની લાકડીથી ડરે છે. એ ભગવાનની લાકડી દેખાતી નથી અને અવાજ પણ નથી કરતી, પણ જ્યારે તે કરે છે ત્યારે ખૂબ પીડા આપે છે. કોઈને દુઃખ આપવું એ પોતાને દુઃખી થવાની તૈયારી છે. માણસે દરેક ખોટા કાર્યોથી ડરવું જોઈએ, કારણ કે ભગવાનની લાકડીનો અવાજ નથી હોતો. ન તો કોઈ તેને તોડી શકે છે અને ન તો પોતાના પર પડતી તેને રોકી શકે છે. તમને તમારા બીજા પ્રશ્નનો જવાબ મળી ગયો છે. તમારો બીજો પ્રશ્ન એ છે કે ભગવાનની લાકડી શ્રેષ્ઠ અને મજબૂત છે. હે પાર્વતી, અહીં આપણા જ લોકો આપણને દુઃખ આપે છે. તે ભગવાન શિવની વાત સાંભળીને ખૂબ જ સંતુષ્ટ થયા હતા. આ રીતે ભગવાન શિવે માતા પાર્વતીના ત્રણ પ્રશ્નોના જવાબ આપ્યા. હું એવી આશા રાખું છું કે તમને આ વાર્તા ખૂબ જ પસંદ આવી હશે. તો દોસ્તો, કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો અને જો તમે ભોલેનાથમાં માનતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. હર હર મહાદેવ.